हमारी स्टोरी ऐसी रहेगी, शॉर्ट एंड स्वीट।
कार्तिक, अगर तुझे ऐसा लगता है ना तो तूने सच्चा प्यार देखा ही नहीं। तूने एक डुप्लीकेट से तुच्चे से माल पे ना अपनी दो कौड़ी की फिलोसफी बना ली।
हमरी उलझन सुलझाओ भगवन, तुमरे बिना हमारा कोनो नहीं।
અરે ઓ ગટુના પપ્પા, ચાલો જમવા. ગટુના પપ્પા, ઓ ચાલો જમવા ચાલો.
આ દયા, દયા, તું શું કરે છે?
અરે ગટુના પપ્પા, હું તમારો કાન ટેસ્ટ કરતી હતી.
અરે પણ પણ કાન તો મેં હજી બે દિવસ પહેલા જ સાફ કર્યો. શું તું પણ?
હલો હલો, કાન ટેસ્ટિંગ.
અરે દયા, શું કરે છે આ તું?
તમને મારો અવાજ સંભળાયો?
હા, સંભળાય જ ને. અને આટલું જોરથી કાન ટેસ્ટિંગ કાન ટેસ્ટિંગ કરે તો પછી બાજુવાળાને સંભળાય ને.
હાશ, હવે એ સાબિત તો થઈ ગયું કે તમારા કાન બરાબર છે ને તમને બધું સંભળાય જ છે.
હા, પણ દયા, તને એવું કેમ લાગ્યું કે હું બેરો થઈ ગયો છું?
અરે ગટુના પપ્પા, મેં તમને જમવા માટે બે થી ત્રણ વાર બોલાવ્યા પણ તમે તો સાંભળ્યા જ નહીં.
દયા, તને ઈ તો ખબર છે ને કે હું જ્યારે આ ટીવી જોતો હોય ને ત્યારે આ તારી વગર કામની બકબક નથી સાંભળતો.
એટલે હું કઈ બકબક નહોતી કરતી હો, હું તો તમને ભાવતા ભોજન જમવા માટે આમંત્રણ આપવા આવી હતી.
પણ દયાવો હવે એ ભાવતા ભોજન નહીં જમે.
કેમ?
ભીખાએ તો ખારી સિંગ ખાઈ ખાઈને પેટ ભરી લીધું છે.
એ ખારી સિંગ ખાઈ ખાઈને જ આટલા ખારા થઈ ગયા છે.
તે બા, હા, તમે પૂજા પાઠ કરતા હતા કે પછી હું પેટમાં શું નાખું છું એ જ જોતા હતા?
ભીખલા, હું પૂજા પાઠ કરવા ગઈ ને એ પહેલાનો તું ખારી સિંગ ખાશો. હું પૂજા પાઠ કરીને પાછી આવી ને તોય તે તું ખારી સિંગ ખાવાનું બંધ નથી કર્યું.
હે મા માતાજી, આ તમે શું કર્યું?
કેમ, મેં વળી શું કર્યું?
આ તમે અડધો કિલો સિંગ ખાઈ ગયા.
અરે અરે, ડબ્બાની અંદર અડધો કિલો સિંગ હતી, એમાંથી કદાચ અડધી ખાઈ જાવ ને તો એ અઢીસો ગ્રામ જ સિંગ ખાધી ગણાય.
હે ભીખલા, તે અડધી કલાકમાં અઢીસો ગ્રામ ખારી સિંગ ખાઈ લીધી?
આજે અઢીસો ગ્રામ ખારી સિંગ ખાઈ ગયા છે ને, કાલે અડધો દિવસ સંડાસમાં જ બેઠા રહેશે અને પછી બહાર નીકળીને કહેશે આજે તો મને ઝાડા થઈ ગયા.
અરે દયા બા, તમે લોકો આજે તો મારા પર દયા ખાઓ. અરે શનિવારની સાંજે તો મને શાંતિ લેવા દો.
પણ ભીખા, આ શનિવારની હાંજમાં એવું તો શું છે?
હા.
એ બાપ, શનિવારની સાંજ એટલે સુકનની સાંજ. શનિવારની સાંજે હું આમ બેઠા બેઠા મસ્ત મોડી રાત સુધી ટીવી જોઈ શકું. અને હા, રવિવારે એને મસ્ત મોડેથી ઉઠવાનું અને સવાર પડતા જ મસ્ત ગરમા ગરમ મસાલેદાર ચા અને ચાની સાથે ગરમા ગરમ જલેબી ફાફડા. અને હા, પાછા જલેબી ફાફડાની સાથે સાથે મસ્ત ગરમા ગરમ ભરેલા મરચા અને એમાંય પાછો સંભારો મળી જાય ને, આહા, એની વાત જ કંઈક અલગ છે હો બા.
અરે ગટુના પપ્પા, તમે આ જલેબી ફાફડા ને બધું કાલ સવારે ખાજો, અત્યારે તમે જમી લ્યો. તો હવે હું બધું કામ પતાવીને નવરી થાઉં બાપા.
હા ભીખલા, આમ ફટાફટ જમી લે એટલે મારી વહુ બટા છે ને કામ કરીને આરામ કરવા જાય.
હા.
તારે તો ખૂટવાનું જ નથી આ બધા નખરા.
હા બા, હું જમી લઉં હમણાં.
ગટુના પપ્પા, હું શું કહું છું, આપણે પેલા જમી લઈએ અને પછી સાથે જ.
હા, સાથે જ વાસણ સાફ કરીએ એમ જ ને.
એ ના બાપા ના, હું તમારી પાસે વાસણ સાફ કરાવું તો હું પાપમાં પડું.
તો પછી તું હમણાં જ તો બોલી કે પેલા આપણે જમી લઈએ ને પછી આપણે.
અરે હું એમ કહું છું, આપણે સાથે ટીવી જોશું એમ.
અરે ના ભાઈ ના, હા તારી સાથે મારે ટીવી જોવાનું કોઈ દિવસ મેળ નહીં આવે હો.
લે કેમ?
અરે કેમ શું, મારે ફિલ્મ જોવી હોય ને આ તારે બધી તારી ઘીસી પીટી સિરિયલો જોવી હોય.
ગટ્ટુના પપ્પા, સિરિયલ જોવામાં જે મજા છે ને એ ફિલ્મ જોવામાં નથી હો.
શું બોલી તું? આ સિરિયલ જોવાની જે મજા છે એ મજા ફિલ્મ જોવામાં નથી એમ?
હા.
હા, તો પછી તું મને જવાબ આપ ને, આ મારી બધી ફિલ્મો જ્યારે થિયેટરમાં લાગે ને ત્યારે થિયેટરની બહાર લાઈનો લાગી હોય છે, અને આ તારી એક પણ સિરિયલ ક્યારેય થિયેટરમાં લાગી ખરા?
હા ગટ્ટુના પપ્પા, તમારી વાત તો સાચી છે હો.
હા તે મારી વાત તો સાચી જ હોય, પણ આ તને કોઈ દી સમજાય છે?
હવે બાપા એ બધું મૂકો ને, તમે ફટાફટ હાથ પગ ધોઈ લ્યો, હું મસ્ત જમવાનું પીરસું હો.
હા હા, તું જા, હું આવું છું.
હા જલ્દી બંધ કરો ને બાપા, ચલો ચલો જલ્દી ચલો.
અરે ઓ ગટુના પપ્પા, ઓ ગટુના પપ્પા, ઉઠો જલ્દી.
અરે દયા, શું છે? રવિવારે તો શાંતિથી સુવા દે. શું કામ છે તારે?
અરે મારે તમારું કઈ કામ નથી બાપા, મારે આ રૂમનું કામ છે.
દયા, દયા, તો બોલ, શું કામ છે આ રૂમનું તારે?
મારે આજે પંખો ને ટ્યુબલાઇટ બે સાફ કરવાના છે.
અરે આજે રજાના દિવસે તારે પંખો ને ટ્યુબલાઇટ સાફ કરવા છે?
હા.
પણ પણ કાલે તું ઈ સાફ કરી નાખ તો નહીં ચાલે?
અરે નો ચાલે ગટુના પપ્પા, તમે સમજતા કેમ નથી? અરે બાપા, આજે નહીં સાફ કરું ને તો કાલે મારા વાળ ખરાબ થશે.
અરે જો કાલે તારા વાળ ખરાબ થશે તો તું આજે સાફ કરે તો આજે તારા વાળ ખરાબ નહીં થાય?
અરે ગટુના પપ્પા, આજે સાફ કરીશ તો પણ વાળ ખરાબ થશે ને કાલે સાફ કરીશ તો પણ વાળ તો ખરાબ થશે જ. પણ આજે મારે જરાક વાળ સાફ કરવાનો દિવસ છે તો આ બધું સાફસૂફ થઈ જાય ને એમ.
અરે વાળ સાફ કરવાનો પણ દિવસ હોય.
હા, હું છે ને ફક્ત રવિવારે અને ગુરુવારે બે જ દિવસ માથું ધોઉં છું.
અરે પણ દયા, તું આજે રવિવારના દિવસે તારા વાળ ધોવાનું મોકૂફ રાખ ને. કોઈ વાતે માનતી નથી મારી વાત.
અરે આ તો પાછા સૂઈ ગયા. ઓ ગટુના પપ્પા, ઓ ઓ ગટુના પપ્પા, હવે ઉઠો ને બાપા જલ્દી. આમ નહીં સમજે.
એ પણ આ દયા નહીં સમજે કોઈ વાતે. હાલ ભીખા હાલ, બહાર જઈને હુઈ જાજે ભાઈ. અરે દયા,
ભીખા,
અરે બાપ,
હું બા આમ ઊભો થા, સોફા સાફ કરવા છે.
હુઈ ગયો તે. ઊભો થા, ઊભો થા, સોફા સાફ કરા લે, ઓસીકું તારું.
એ ભગવાન, આ કેવા બા ને કેવી બાયડી મળી છે. આ રજાના દિવસે શાંતિથી નથી તો સૂતા કે નથી મને સુવા દેતા. ને સુઈ જાવ, નહીં નડું ને તમને?
ઊભો થા, સોફા સાફ કરો. તું જ્યાં હોય ને હુઈ જા.
અરે ઓ ગટુના પપ્પા, અરે તમે અહીંયા સૂતા છો? મારે આ પંખો લુઓ, બધી ધૂળ તમારી માથે આવશે. ચલો ઊભા થઈ જાઓ ને બાપા.
અરે પણ શું છે દયા તને હવે?
અરે આ પંખો સાફ કરવો છે. તમે આ સોફા ઉપર શાંતિથી સૂઈ જાઓ, જાઓ.
અમે અરે યારે લગ્ન કર્યા પછી ક્યાં આરામ મેં કર્યો છે? આરામ આરામ કરી નાખ્યો છે તે મારો.
હા, પણ અત્યારે ઊભા થઈ જાઓ ને બાપા, મોડું થાય છે, ચલો. અરે એ ના ના, એ ખુરચી રહેવા દ્યો. એ ખુરચી ઉપર ચડીને તો હું આ પંખો સાફ કરીશ. તમે આ સોફા ઉપર વહી જાઓ, જાઓ.
અરે દયા, સોફા ઉપર હું કેવી રીતે હું? આ સોફો તો ક્યારના બા સાફ કરે છે. તું એક કામ કર, પેલા તારો પંખો સાફ કરી નાખ, હું પછી હુઈ જાઉં છું. લે.
હા,
ઓ
પકડો તો.
હા, લે.
ગટુના પપ્પા,
ભીખલા, એ ભીખલા,
હા બા.
તું પંખો સાફ કર નાખ ને. આ વહુ કરતા તું ઊંચો છો.
બા, હું પંખો સાફ કરું?
તું પંખો નો સાફ કરે? એ તારા બાપા પણ કરતા હતા પંખો સાફ.
અરે પણ હું મહા મુસીબત છે. હાલ ભાઈ, હાલ, આમ નીચે ઉતર, હું સાફ કરી દઉં છું.
Thank you. અરે ઊભા રહ્યો ગટુના પપ્પા. અરે હું શું કહું છું, એ ચૂંદડી તમે તમારા માથે બાંધી લ્યો. અરે નકર તમારા વાળને કપડાં ખરાબ થશે.
હા
અને આનેથી સાફ કરો સરખા વાળ જરાક. આનાથી કરો.
હા.
અરે ઓલું પાખ્યું. અરે આ આ
હા ભાઈ હા, કરું છું, ખમને થોડી શાંતિ રાખને. હવે આગી રે, તારી માથે આવશે.
હા હા, પણ આ ઉપર જરાક લેજો,
બસ કરું હવે.
ટીંગાતા નહીં. આ આ બાજુ, આ બાજુ. હા જરાક. અરે ધીમે.
પણ આઘી જાને દયા.
અરે પણ તમને આ ઉપર લેજો જરાક. હા
ન્યા હુંય નથી આવતો, કેમ લેવું મારે ઉપર?
દયા બેટા, તું ભીખાને કામમાં મદદ કર, હું નાઈને આવું.
હા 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 બા, હા ધીમે ધીમે ગટુના પપ્પા, ધીમે. હા અહીંયા જરા જો, અહીંયા અહીંયા. અરે ગટુના પપ્પા, આ બાજુ, આ બાજુ જરા ચમકાવો, ચમકાવો.
અરે પણ અરે મારે બે હાથ છે, પાંચ નહીં. એમ હોય તો તું જ ચમકાવ ને. હાલે લે, ચમકાવ ચમકાવો ચમકાવો.
કરો.
માં હું ચમકાવવા દેવું છે?
અરે અરે મોનાજી આવો આવો.
હેલો દયા ભાભી.
હા હેલો.
દયા ભાભી, ભીખાજી છે ઘરે? મારે એમનું કામ છે.
અરે હા, ના એટલે હા, આજે તો ઘરે જોઈને રજા છે તો, પણ અત્યારે ઘરે નથી હો.
ઓહો, ઓકે, સારું, તો હું જઉં છું, પછી આવીશ. હા ને, બાય.
હા ભલે ભલે. હા
પણ દયા ભાભી, આ કોણ છે?
આ આ નો નો નોકર છે, નોકર છે.
વાવ, દયા ભાભી, તમને નોકર મળી ગયો? એ નોકર મારા ઘરે આવશે કામ કરવા?
હા ના,
હા કે પછી ના?
એટલે મોનાજી એમાં એવું છે ને કે એ નોકર જરાક એક જ દિવસ માટે કામ માટે આવ્યો છે. મારે જરાક જરૂર હતી ને તો કામની.
ઓકે, પણ મારે પણ એક જ દિવસનું કામ છે. એક દિવસનો ચાર્જ શું લે છે?
ચાલીસ રૂપિયા.
ભીખાજી? હા, ભીખાજી,
સોરી સોરી મોનાજી, જરા હું ખોટું બોલી હો.
It's okay, પણ ખોટું શું કામ બોલ્યા?
મોનાજી, ઘરમાં પત્ની હોય અને પતિ ઘરની સફાઈ કરે, કેવું લાગે?
શું કેવું લાગે દયા ભાભી? સારું જ લાગે. આ સમાજમાં દરેક પતિએ ઘરકામમાં પત્નીની મદદ કરવી જ જોઈએ, ભીખાજીની જેમ.
હા હા મોનાજી, તમારી વાત એકદમ સાચી છે. અરે સાફ સફાઈમાં શું, હું તો કહું છું ઘરના દરેક કામમાં પતિએ પત્નીની મદદ કરવી જ જોઈએ. અરે રસોઈ કામમાં પતિએ મદદ કરવી જ જોઈએ હો.
હા તો પછી આજે હું રસોઈ બનાવું ત્યારે શાક તમે સુધારજો અને લોટ પણ તમે જ બાંધજો, એમાં શું?
અરે ચૂપ રેને, નોનસેન્સ.
ભીખાજી તો એક આદર્શ પતિ છે. દયા ભાભી, તમે ખૂબ જ લકી છો કે તમને ભીખાજી જેવા જીવનસાથી મળ્યા છે.
અરે હા હા મોનાજી, અરે એમાં એવું છે ને, મેં સોળ સોમવારના વ્રત કર્યા હતા એટલે જ તો મને ભોળાનાથ જેવો ભરથાર મળ્યો છે. અરે ગટ્ટુના પપ્પા તો સાક્ષાત શિવજીનો અવતાર છે.
હા, તો દયાદેવી, આ શિવજીને ચા નાસ્તો ક્યારે મળશે?
અરે તો પછી તમે બ્રશ લઈને બાથરૂમમાં જાઓ અને નાહી લો, એટલે હું ગરમા ગરમ ચા નાસ્તો બનાવી દઉં.
અરે હા ભાઈ હા, જાઉં છું જાઉં છું હવે. અરે મોનાજી, હું શું કહેતો હતો કે તમે અમારી સાથે ચા નાસ્તો કરવા રોકાઈ જાઓ ને. આમ તમે અમારી સાથે ચા નાસ્તો કરશો તો ખાસ કરીને મને બહુ ગમશે. હે એટલે હા, અમને અમને બધાને ગમશે એમ.
Okay, why not?
અરે ના ના, એવું ન હાલે મોનાજી, હવે આવ્યા છો તો રોકાઈ જ જાઓ ને.
Daya bhabhi, why not means હા, કેમ નહીં, હું ચા પીને જ જઈશ.
ના, તમે કીધું ને નોટ.
હવે કહી દીધું ને, રોકાશે રોકાશો ને મોનાજી?
અરે ગટુના પપ્પા, તમે નાવા જાઓ ને બાપા, આ બધું મૂકો ને મગજમારી, જાઓ જલ્દી.
અરે આજે રવિવારની શરૂઆત ભલે સાફ સફાઈથી થઈ હોય, પણ આ મોનાજીની સાથે ચા નાસ્તો કરીશ ને એટલે સાફ સફાઈનો બધોય થાક ઉતરી જશે હો.
અરે વાહ, ગટુના પપ્પા સુઈ ગયા કે શું? હવે જાઓ ને બાપા, નાવા જાઓ ને.
અરે હા ભાઈ હા, જાઉં છું હવે, તમે બેસજો હો મોનાજી.
હા હા.